તો ખડ અંદર આપણે જીરું લેવાનું ચાલુ કર્યું છે આજ જુઓ. અને કેવી રીતે હાથમાં જો કોથરીયું લીધી છે, કારણ કે આ જીરું જો આપણે આમ એટલે તડકો તપે એટલે તો હાવ નથી લેવાતું આ જીરું, કારણ કે એકદમ હાવ એટલે હાવ બળી ગયું જુઓ જીરું. અને ઉપર લઈ નાખ્યું પણ હાવ જંગલ જેવું થઈ ગયું જોવો ને. હાલો દોસ્તો, જય માતાજી ને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે જે જીરું બૈડી જેલું કેવું હોય બરાબર, કે જે આમ હાથ અડાડીને ત્યાં તૂટી જાય એવો જીરા અંદર આપણે લઈએ. તમે વાહે જો આ જીરું નહીં, પેલા તમને બતાવી દઉં, આ કાંઈ જીરું નહીં, આ એ ખડ બરાબર. તો ખડ અંદર આપણે જીરું લેવાનું ચાલુ કર્યું છે આજ જુઓ. અને કેવી રીતે હાથમાં જો કોથરીયું લીધી છે, કારણ કે આ જીરું જો આપણે આમ લઈને તરત જ ભાંગી જાય ફરતી બાજુ, અને જીરું અતિ પ્રમાણમાં ખરે છે. એટલે આ જીરું આજે આપણે લેવાનું ચાલુ કર્યું છે. અને જીરામાં થયું હતું એવું કે આપણે નિંદામણ પછી આની અંદર અતિ પ્રમાણમાં હુકારો આવી ગયો હતો, એટલે આપણે બધું બંધ કરી નાખ્યું, પાણી બાણી પાવાનું, દવા ચાલુ હતી, અમુક અમુક રાઉન્ડ માર્યા બરાબર. તેમ છતાં પણ આ જીરું અત્યારે જો થોડું થોડું વરિયાળીએ ચડી ગયું, અમુક અમુક વરિયાળીએ. એટલે મેં કીધું જે ખર્ચાના નીકળે એ આપણે ખડ અંદરથી ને લઈ લઈ બરાબર. તો તમને હું પેલા જીરું બતાવી દઉં અંદર કેવું છે. તો જો આ પ્રમાણેનું જીરું છે અંદર, જો ખડ અંદર છે આવું. તો અમુક અમુક જગ્યાએ સારું જીરું એ હું તમને આગળ બતાવું બરાબર, જ્યાં સારું સારું આવે એ હું તમને બતાવતો જાઉં. અને સ્યાંક સ્યાંક તો હાવ નથી, જ્યાં વધારે હુકારો આવ્યો હોય અહીંયા. તો અત્યારે આપણે લઈએ અને બહુ મોડું થાય એટલે તડકો તપે એટલે તો હાવ નથી લેવાતું આ જીરું, કારણ કે એકદમ હાવ એટલે હાવ બળી ગયું જોવો જીરું. એટલે તમે આગળ કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો, હું તમને બતાવતો જઈશ જીરું. તો અત્યારે વાગ્યા 11:30 અને અતિ પ્રમાણમાં તાપ તપ્યો હોય એના લીધે જો જીરું લેવાતું નથી. અને અમુક અમુક જગ્યાએ જો જીરું સારું છે તમને બતાવી દઉં. તો જો આ પ્રમાણેનું જીરું છે અને આપણે કાંઈ પાથરા બાથરા તો કરતા નથી. જો એક નંબર જીરું છે આમાં, એ છે જ્યાં જ્યાં છે અહીંયા પણ હુકારો આવ્યો એટલે આપણે એટલી બધું આમાં ખર્ચો કર્યો નથી. અને હુકારાને લીધે જીરું હાવ એટલે હાવ દબાઈ ગયું હતું. અને આ ફરીથી વાંહે અમુક અમુક જે છોડવા હતા એ સારા થયા છે બરાબર. એટલે જો આનકા બધી હજી લેવાનું હોય જ બાકી છે, બધા ઉપર લઈ નાખ્યું પણ હાવ જંગલ જેવું થઈ ગયું જોવો ને. એટલે ખડ અતિ પ્રમાણમાં થઈ ગયું હતું આની અંદર, એટલે એટલા બધા દાડિયાનો મેં ખર્ચો નથી કર્યો. આ એક ખેતર આપણું હાવ ફેલ ગયું હતું, પણ હવે આમાં બિયારણના બધા થઈ જાય છે. એટલે આપણે જોવો કે પાથરા કરી એટલે કુંજ પાથરા નથી કરતા, એટલે કુંજવા પૂંજવા કરવાનો કોઈ પ્રશ્ન આવતો નથી. આપણે ડાયરેક્ટ જો શું કરી પવન આવ્યો એટલે તો આવી રીતે ગાંહડિયું બાંધી દઈ બરાબર, એના કારણે જીરું ખરવાનો પ્રશ્ન રહે નહીં. એને કા જો ત્રણ ચાર ગાંહડિયું બાંધેલી છે, આ બધે તો જો જીરું લઈ લીધું છે આ બધી જો. અને એનકા જો આ ખડ વગરનું પડું રહ્યું ને એમાં બધે સારું સારું જીરું હતું. એ આપણે શરૂઆત જ આ જીરા અંદરથી લેવાની કરી હતી, એટલે અહીંયા બધા એમ તો આપણે 10-11 બાસકા તો જીરું કાઢી લીધું છે. બાકી હવે જે ત્રણ ચાર બાસકા થાય બીજું જોયું જાય હવે શું થાય. તો અત્યારે આપણે જીરું લેવાનું કરી નાખ્યું એ બંધ, અને વાગી ગયા છે 11:30 બરાબર. તો કન્ટિન્યુ બ્લોગ તમે જોતા રહીજો.